પોરબંદર શહેરના જુદા જુદા વિસ્તારોમાં ગણેશ સ્થાપન કરવામાં આવ્યા, તે પૈકી ખારવાવાડ વિસ્તારમાં દેશભક્તિની થીમ ઉપર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આકર્ષણનું કેન્દ્રબિંદુ બન્યું હતું. સાગર મિત્ર મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગણેશ પંડાલ બનાવવામાં આવ્યો હતો અને દરરોજ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. વિશાળ સંખ્યામાં ભક્તજનો દેશભક્તિની થીમ ઉપર શણગારેલા ગણેશ પંડાલના ભક્તિભાવ સાથે દર્શનનો લહાવો લઈને ધન્ય બન્યા હતા.
મારું નામ જીતુ પાંજરી છે અને સાગર મિત્ર મંડળ અમારું ગ્રુપ છે. અમે 30-35 વર્ષથી આ ગણેશજીની મૂર્તિ બનાવીએ છીએ અને એમાં પણ ઇકો ફ્રેન્ડલી બનાવીએ છીએ. એમાં જેમ કે દેશી માટી, ટિશ્યુ પેપર, કોરી વાંસ, દેશી કલર, એ રીતના બધી 30-35 વર્ષથી આ બધા છોકરા બનાવે છે હાથે જ. અને આ વખતે અમે 7 દિવસ પછી વિસર્જન રાખેલ છે. અને અત્યારે આજે સત્યનારાયણની કથા હતી અમારે અને ઓપરેશન સિંદૂરનું અમે થીમ બનાવેલી હતી 2 દિવસ પહેલાં. જેમ કે રાજ્ય સરકાર અથવા પોરબંદર જિલ્લા કક્ષામાંથી જે આપને ઇનામ આપવાનું હતું, એ પ્રમાણે સરકારે બહુ સારું કામ કર્યું છે. છોકરાઓનો ઉત્સાહ વધી જાય. સરકારની આ પહેલથી આયોજકોમાં અનેરો ઉત્સાહ છે. સરકારશ્રીનો પણ આ બદલ અમે આભાર કરીએ છીએ, મિત્ર મંડળ બધા સાથે મળીને.
જય દ્વારકાધીશ, જય ગણેશ. હાર્દિક લાબડિયા. ભગવાન ગણપતિ દાદાની કૃપાથી કનુભાઈનો ચોક વિસ્તારમાં આવેલ સાગર મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપા છે એને 7 દિવસથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેના દ્વારા અલગ અલગ શણગારે, જેમાં ઓપરેશન સિંદૂર તરીકે અનેક મિસાઇલો મૂકવામાં આવી છે. દરરોજ રીતે ગણપતિ બાપાને અનેરો ઉત્સવ કરવામાં આવે છે અને જેમના દ્વારા રાજ્ય સરકાર તથા પોરબંદર મહાનગરપાલિકા દ્વારા રાશિ છે એ પણ પ્રદાન કરવામાં આવે છે. શ્રેષ્ઠ જે ગણપતિ બાપાનો શણગાર હોય એને સરકાર શ્રી રાજ્ય સરકાર દ્વારા ઇનામ પણ આપવામાં આવે છે અને પોરબંદર મહાનગરપાલિકા તરફથી પણ ઇનામ છે એને આપવામાં આવે છે. એના દ્વારા લોકોમાં ઘણો આનંદ, ઉત્સાહ છે એ વધેલો છે. જય દ્વારકાધીશ.